સુરત એરપોર્ટ પર હવે ગોલ્ડ અને ડાયમંડ સ્મગલિંગ બાદ ડ્રગ્સની હેરાફેરીનો નવો ટ્રેન્ડ શરૂ થયો છે, જેણે સુરક્ષા એજન્સીઓની ઊંઘ હરામ કરી છે. ડિરેક્ટરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સની ટીમે એક ચોક્કસ બાતમીના આધારે બેંકોકથી આવેલી ફ્લાઇટમાંથી ચૌદ કરોડના મૂલ્યના હાઇડ્રોપોનિક ડ્રગ્સ ગાંજા સાથે રાજસ્થાનના એક યુવકને ઝડપી પાડ્યો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા રેકેટનો પર્દાફાશ થતાં ખળભળાટ મચી ગયો છે. ડીઆરઆઈને મળેલી બાતમી મુજબ બેંકોકથી સુરત આવી રહેલ ફ્લાઇટમાં એક પેસેન્જર શંકાસ્પદ બેગ લઈને આવી રહ્યો હતો. સુરત એરપોર્ટ પર લેન્ડ થયા બાદ આરોપી એઝાઝ પોતાની ટ્રોલી સાથે ઝડપથી એરપોર્ટથી બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ કસ્ટમ્સ અને ડીઆરઆઈના અધિકારીઓએ તેને અટકાવીને તેની બેગની તપાસ કરી. બેગ ખોલતા જ અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે તેમાંથી ચૌદ કિલોગ્રામ ઇંગ્લિશ ગાંજાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. આ ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત ચૌદ કરોડ આંકવામાં આવી હતી. આરોપીની પૂછપરછમાં જે વિગતો સામે આવી છે તે વધુ ચોંકાવનારી હતી. તેણે જણાવ્યું કે તે આ કામ પહેલીવાર કરી રહ્યો હતો અને તેને એરપોર્ટ પરથી બહાર નીકળીને મેઇન રોડ ઉપર ઊભેલી એક કાળી કારમાં બેસી જવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ આ કાળી કાર કોની હતી અને તે ક્યાં જવાની હતી તે વિશે તેને કંઈ ખબર ન હતી. આ ખુલાસાએ ડ્રગ્સ માફિયાઓની મોડસ ઓપરેન્ડી પર પ્રકાશ પાડ્યો છે, જેમાં ડિલિવરી બોયને પણ આખી ચેન વિશે જાણકારી આપવામાં આવતી નથી. ડીઆરઆઈની ટીમ હાલ આ કાળી કાર અને તેના માલિક સુધી પહોંચવા માટે સઘન તપાસ કરી રહી છે. મુંબઈ, પુણે, અમદાવાદ અને જયપુર જેવા મોટા શહેરોની હાઈ એન્ડ નાઇટ ક્લબ્સમાં આ ડ્રગ્સનો ઉપયોગ માલેતુજાર પરિવારોના યુવાનોમાં વધી રહ્યો છે. બેંકોકની નાઇટ લાઇફમાં પણ તેની ભારે માંગ છે, જે સૂચવે સૂચવે છે કે આ સ્મગલિંગ નેટવર્ક આંતરરાષ્ટ્રીય સ્તરે સક્રિય છે. આ ઘટનાએ યુવાધનને બચાવવા માટે સુરક્ષા એજન્સીઓ સમક્ષ એક નવો પડકાર ઊભો કર્યો છે.